જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ભાદરવા મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને વર્ષની ચોવીસ એકાદશી થાય છે. વળી દર ત્રીજા વર્ષે અધિક માસ આવે ત્યારે તેની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે અને વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરીને પછી આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવે અને પછી શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી અને કોળા કરીને સૂઈ રહેવું. ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને ભગવાનનું ધ્યાન ધરવું અને સ્મરણ કરવું અને પછી વિધિપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી અને વ્રત કરનાર ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે અને એકટાણું પણ કરી શકાય છે, પરંતુ તે દિવસે ભાત ખવાતો નથી, એટલે કે ચોખા ખવાતા નથી. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ કે પછી કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદભાવ ન સમજવો. બંને એકાદશીનું ફળ એક સરખું જ મળે છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીનું પૂજન કરવું અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું ઇન્દિરા એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાને ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીના મહાત્મ્ય વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું કે હે રાજન, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત, ઉપવાસ અને જાગરણ કરનારના સર્વ પાપો બળી જાય છે. વળી વ્રતના પ્રભાવથી અધોગતિ પામેલા પિતૃઓને પણ ઉદ્ધાર થાય છે. આ એકાદશીનું મહાત્મય સાંભળનારને વાજપેય યજ્ઞ કર્યા બરાબરનું ફળ મળે છે અને મૃત્યુલોકના ત્રિવિધ તાપથી પીડાતા મનુષ્યોને સુખ અને શાંતિ મળે છે. તે અંગેની ઉત્તમ કથા હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પૂર્વે સતયુગમાં ઇન્દ્રસેન નામનો વિષ્ણુ ભક્ત રાજા મહિષ્મતી નગરીમાં રાજ્ય કરતો હતો. તે નારાયણના ધ્યાનમાં નિરંતર મગ્ન રહેતો હતો. એક સમયે રાજાની સભામાં નારદજીની પધરામણી થઈ. રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કરી તેમને ઉત્તમ આસન ઉપર બેસાડી અને કુશળતા પૂછી અને વિધિપૂર્વક પૂજન કર્યું. ત્યારબાદ દેવર્ષિ નારદે કહ્યું કે હે રાજન, તમે મારું આશ્ચર્યકારક વૃત્તાંત સાંભળો. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયેલો, ત્યાં મેં તમારા પિતાને જોયા હતા. તેમણે મને સંદેશો કહેડાવ્યો હતો કે હે પુત્ર, મારા પૂર્વજન્મના પુણ્ય કર્મમાં કંઈક ઓછપ રહી ગયેલી હોવાથી મારો અહીં યમલોકમાં વાસ થયો છે. માટે તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય મને અર્પણ કરી અને મને સ્વર્ગમાં પહોંચાડ. તમારા પિતાનો આટલો સંદેશો કહેવા માટે હું અહીં ખાસ આવ્યો છું. રાજા ઇન્દ્રસેને નારદજીને ઇન્દિરા એકાદશીનો મહિમા પૂછ્યો તો નારદજીએ કહ્યું કે ભાદરવા માસની વદપક્ષની દસમના દિવસે પ્રાંતઃકાળે ઉઠી શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક સ્નાન કરવું. ત્યારબાદ બપોરના સમયે નદીમાં સ્નાન કરી આવી પિતૃદેવોને પ્રસન્ન કરવા અર્થે શ્રાદ્ધ કરવું. તે દિવસે એક ટંક ભોજન કરી અને રાત્રે ભોંય ઉપર સૂઈ જવું અને બીજે દિવસે ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાંતઃકાળે દાંતણ કરી મોઢું શુદ્ધ કરવું અને પછી ધોઈ નાખવું અને પછી સ્નાન કરી અને સંધ્યા કરી અને પછી હે પુંડરીકાક્ષ, હું આજે પવિત્ર રહીશ અને ઉપવાસ કરીશ અને કાલે ભોજન કરીશ, પરંતુ પ્રભુ તમે મારું રક્ષણ કરજો. આમ કહી અને ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો અને ત્યાર પછી મધ્યાહન કાળે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને પછી બ્રાહ્મણોને ભોજન જમાડી યથાશક્તિ દક્ષિણા આપવી. પિતૃદેવોનો નૈવેદ્ય હોય તો તે પોતે સૂંઘી અને ગાયને અર્પણ કરવું. ત્યારબાદ ચંદન, ધૂપ, પુષ્પ આદિથી ભગવાન નારાયણનું પૂજન કરી રાત્રિના તેમની પાસે બેસી અને જાગરણ કરવું. રાત્રિ વીતતા પ્રાતઃકાળ થાય ત્યારે બારસના દિવસે સ્નાનાદિ કર્મથી પરવારી શ્રીહરિનું પૂજન કરવાનું અને બ્રાહ્મણોને જમાડી અને પરિવાર અને સગા સંબંધીઓની સાથે બેસી અને મૌન રહી અને ભોજન કરવું. હે રાજન, તમે શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો અને તેનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. આ પ્રમાણે કહી અને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી રાજાએ વ્રત કરવાથી તેના પિતા વૈકુંઠમાં ગયા. જે ભાવિકો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે, તેનું વ્રત વાંચે છે અથવા તો સાંભળે છે, તેના સર્વે પાપો અને કષ્ટોનો નાશ થાય છે અને અંતે વૈકુંઠમાં વાસ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.